નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જે આર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને થોડા દિવસ પહેલા ખાણ ખનીજ વિભાગે એક કરોડ તોતેર લાખની નોટિસ આપી છે. આ કંપનીને ભૂતકાળમાં પાંચ કરોડ ઓગણત્રીસ લાખનો દંડ થયો હતો, તે ભરપાઈ કરાયો છે. જુઓ અહેવાલ. થોડા દિવસ પહેલા જે આર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ભુજના ખાણ ખનીજ વિભાગે ભુજની સીમમાં આઠસો સિત્તેર એક અગિયાર જમીન ઉપર રોયલ્ટી પાસના દુરુપયોગ બદલ કુલ દંડ સત્યાવીસ લાખ સત્યાવીસ હજાર બસો અઠ્યાસી ભરવા માટે એકવીસ છ બે હજાર પચીસના નોટિસ પાઠવી હતી. બીજા કેસમાં ભુજ સીમના સર્વે નંબર આઠસો સિત્તેર એક બિન અધિકૃત રીતે ખાણકામ કરવા સબબ એંસી લાખ છ હજાર એકસો ઓગણપચાસની નોટિસ એકવીસ છ બે હજાર પચીસના વિભાગે આપી હતી. આમ એક કરોડ તોતેર લાખ ચોત્રીસ હજાર સાડત્રીસ રૂપિયાની નોટિસ આપી હતી અને તે સબબ જીઆર ઇન્ફ્રાને ત્રીસ છ બે હજાર પચીસ સુધી જવાબ ફાઇલ કરવાનો હતો, જે ફાઇલ થઈ જતા અધિકારીના કહેવા મુજબ આ જવાબનો અભ્યાસ બાદ સુનાવણી બાદ કેટલી રકમ રિકવરી કરવી તે નક્કી થશે. ખાણ ખનીજ વિભાગે જણાવ્યા મુજબ ભૂતકાળમાં જીઆર ઇન્ફ્રા પાસેથી જુદી જુદી ગેરરીતિ સબબ બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પાંચ કરોડ ઓગણએંસી લાખથી વધુની રકમનો દંડ ફટકારવામાં આવેલ, જે કંપનીએ જુદા જુદા ચલણ નંબરથી ભરપાઈ કરવામાં આવ્યો હતો. આમ ખાણ ખનીજ વિભાગે સાત વખત જુદા જુદા પ્રકારની અનિયમિતતાઓ બદલ જીઆર ઉપર કાર્યવાહી કરી છે અને હાલના બે કેસમાં નોટિસ અપાઈ છે. વધારામાં જીઆર ઇન્ફ્રા દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ સિંચાઈ વિભાગ દ્વારા આઠ કામો ઉપર તળાવ ઊંડા કરી માટી ઉપાડવાની વિવિધ ઓથોરિટીએ મંજૂરી આપી હતી, જેમાં પાંચ તળાવ ઉપર કામગીરી થયાનું સરકારી રેકર્ડ ઉપર જોવા મળે છે. ખાણ ખનીજ વિભાગ કહે છે કે આ પાંચ તળાવમાંથી કેટલી માટી ઉપાડી છે તેની માહિતી સંબંધિત વિભાગે ખાણ ખનીજ વિભાગને આપી નથી. આમ ભુજ anjar જે રોડ બની રહ્યો છે તેનું કામ રાખનાર જીઆર ઇન્ફ્રા સામે ભુજના ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે અને ભૂતકાળમાં ભરેલ દંડ તથા હાલની નોટિસ વગેરે જોઈને તે કાયદાના ડર વગર આ કંપની પોતાની ઈચ્છા મુજબ ખનન કરે છે અને પકડવામાં આવશે તો દંડ ભરી દઈશું તેવા વિચારથી કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.